8 મહિનાથી ધક્કા ખાય છે. આજના કાલ આજના કાલ કરે. 2 મહિના મારું મકાન જોઈ ગયા છે, 2 મહિના થઈ ગયા, એનો કાંઈ અનુભવ તો હજી આવ્યો નથી.
ફોટો પાડી ગયા છે.
ફોટો પાડી ગયા છે, ફોટો બતાવ્યો, આગળ તો કામ કાંઈ વધ્યું નથી.
આમાં થોડું ઝડપ
એટલે કે ભાઈ ફોટામાં ધક્કા જ ખાવાના, જવાબ તો દેતા જ નથી. આ થઈ જાય થઈ જાય એક જ વાત કરે છે. ઓલા ભાઈ તો એમ કે મેં તો રાજીનામું મૂક્યું છે એમ કે છે. તો ભાઈ કેવું કોને અમારે?
આ ચીફ ઓફિસર અને એન્જિનિયરની મિલીભગત છે.
હવે તમને ધમકી મારે, ગાડી બોલાવો, તો ગાડી બોલાવવા માટે આવ્યા છે, પૂછવા માટે આવ્યા છે કે ગાડી બોલાવો ઈ કે. એટલે એમાં વાત કરીને તો ઈ ભાઈ એમ કીધું કે ગાડી બોલાવો ઈ કે.
કોણ બોલ્યું? આપણે જે આ નગરપાલિકાના જે અધિકારીઓ, તમે અહીંયા ફરિયાદ લઈને આવો એટલે તમને એવું કહે છે કે પોલીસની ગાડી બોલાવી અમે?
એવું કે છે.
ફરજ રૂકાવટમાં ઈ કેમ બોલે?
કામ કરવું જ નથી. એમ થઈ જાય થઈ જાય બાના બતાવ્યા.
ઓકે. આપણે સોહિલભાઈ અને આ જે જવાબદારીઓ છે, બધા વડીલો છે, આપણે એમને પૂછીએ કે ભાઈ, તમે અહીંયા આવો છો તો શું તમને આ બૈરાઓ કીધું એ હાચી વાત છે કે તમને પોલીસની ધમકી આપે છે?
એમ બોલ્યા કે અમને
અમારે બધાની રૂબરૂમાં એમ કીધું કે તમે અરજદારો બધા ટોળું લઈને આવો છો ને અમારા ફરજમાં રૂકાવટ કરો છો, તમને પોલીસની ગાડી બોલાવશું.
8 મહિનાથી રૂકાવટ કરે 8 મહિનાથી રૂકાવટ કરે છે.
એવું આ સાહેબની રૂબરૂમાં બોલ્યા. તો અમારે અરજદારને રજૂઆત કરવા કાંઈ આવવાનું કે નહીં આવવાનું એ અમને ખબર પડતી નથી.
અને અહીંના ચીફ ઓફિસરને કોઈ પણ કામ કરવું જ નથી. આમ નામ સેલેરી લેવી છે, એનાથી કામ ન થતું તો હોપી દે બીજાને ચાર્જ, એટલે બીજા કામ કરે. ખોટો થાય. આપણે ચીફ ઓફિસરને પૂછવામાં આવે છે કે સાહેબ, તમારો કોઈનું દબાણ છે, ઉપરથી કોઈનું પ્રેશર છે, તો તમે કામ કેમ નથી કરતા? તો તમે કામ કેમ નથી કરતા? સર, આ 4 મહિના અમે તમને તદ્દન લેખિતમાં આપી છે, રજૂઆત કરી છે, તમે શું એક્શન લીધી કયો સાહેબ? 4 મહિના થયા.
સ્ટાફનો અભાવ હતો એટલે આ કામગીરી ઘનશ્યામસિંહને એટલા માટે સોંપી જેથી કરીને કામગીરી કરી શકે અને એના સોંપ્યા પછી એણે કામગીરી કરી પણ છે. અને
સાહેબ, તમારું નામ શું છે?
સંદીપભાઈ પટેલ.
સંદીપભાઈ પટેલ, આ નગરપાલિકાની અંદર તમારી શું પોસ્ટ છે?
Chief officer.
Chief officer. તો આ લોકો અહીંયા જે માંગ કરી રહ્યા છે તો એના માટે તમે શું એક્શન લીધી?
4 મહિના તમે શું એક્શન લીધી સાહેબ? એમને ઈ જવાબ આપો.
નગરપાલિકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની કામગીરી કરવા માટે સ્ટાફનો, અમારા નગરપાલિકાના સ્ટાફનો અભાવ હતો, એટલે હાલ એન્જિનિયરને જે ચાર્જ આપ્યો હતો એ એન્જિનિયર પાસેથી લઈ એ અમે ઘનશ્યામસિંહ જે એસબીએમના એન્જિનિયર છે એને ચાર્જ સોંપ્યો છે અને એમને ચાર્જ સોંપ્યા પછી એમણે કામગીરી શરૂ પણ કરી છે અને કામગીરી હાલ પ્રગતિમાં છે, પણ એમાં વધુ ઝડપ આવે એવું અમે કામગીરી કરી.
અમને જવાબ આપો સાહેબ, નકર આ આખા ગામમાં તમે સર્કસ કરશો. તમે પોલીસ વાળા બોલે તો બોલાવી લ્યો. છોકરા હેરાન કરે છે.
જમવાની વ્યવસ્થા કરો, હા સુધી કોઈ જવાનું નથી. બધા જો અહીંયા હા સુધી કોઈ જવાનું નથી. આ મને કહે છે નાના છોકરાને 10 10 વાગ્યા બેઠા બે બે વાગ્યા સુધી ભૂખ્યા હેરાન, તમે કાંઈ કામગીરીમાં જવાબ ન દો. આ તો ગેરવ્યાજબી છે ને સાહેબ.
પણ અમે કામગીરી
તો પછી આ તો ગેરવ્યાજબી કહેવાય. પેલા તમે 2 કલાક સુધી બહાર પડ્યા બે અમને ત્યાં સુધી અંદર ન હોય દીધા કોઈને. અંદર આવ્યો તો એમ કહો અમે ફરિયાદ ફરિયાદ.